નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. જિલ્લા ભાજપ પ્રમુખ પદ માટે 50 ઉમેદવારોની દાવેદારી. દાહોદ જિલ્લામાં ભાજપ પ્રમુખ પદ માટે ભારે ઉત્સાહ જોવા મળ્યો છે, જ્યાં 50 જેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે, જેમાં ત્રણ મહિલાઓનો સમાવેશ થાય છે. ચૂંટણી અધિકારીઓ યોગેન્દ્ર ગોહિલ, અર્જણ રબારી અને નીરવ અમીન દ્વારા ફોર્મ સ્વીકારવામાં આવ્યા છે. સંકલન બેઠક બાદ તમામ ફોર્મ પ્રદેશ ભાજપને પ્રસ્તુત કરવામાં આવશે. આ ચૂંટણી માટે મહામંત્રી સ્નેહલ ધરિયા, પૂર્વ મહામંત્રી પ્રફુલ ડામોર, પૂર્વ પ્રમુખ સુધીર લાલપુરવાલા અને ઉપપ્રમુખ ઉદયસિંહ લબાનાએ ઉમેદવારી નોંધાવી છે. લીમખેડા અને દેવગઢ બારિયા મત વિસ્તારમાંથી પ્રમુખ પદ માટેના ઉમેદવારની પસંદગી થવાની શક્યતા વધુ છે, જે આગામી દિનોએ સ્પષ્ટ થશે.
આજે સંગઠન પર્વ 2024 અંતર્ગત જે ભારતીય જનતા પાર્ટીની સંગઠન પર્વની કામગીરી ચાલી રહી છે, અંતર્ગત જિલ્લાના જે પ્રમુખો બનાવવા માટેની પ્રક્રિયા છે, એ પ્રક્રિયાના ભાગરૂપે અમે આદરણીય અર્જુનભાઈ, નીરવભાઈ, ભરતભાઈ સર્વે આજે જેને જિલ્લા પ્રમુખ બનવાની ઈચ્છા છે એની માટેના ફોર્મો સ્વીકારવાનો દિવસ હતો. આજે જે લોકોને મંડળની અંદરથી જિલ્લા પ્રમુખ થવાની દાવેદારી કરવી એ લોકો બધાએ ફોર્મ ભર્યા છે. આજે 3 વાગે સંકલન સમિતિની બેઠક મળશે, ત્યારબાદ અમે કાલે આ બધા જ નામો પ્રદેશ કાર્યાલય લઈને જવાના છે.
અત્યાર સુધી કેટલા ફોર્મ?
અંદાજિત 45 ફોર્મો આવ્યા છે અને હજુ કદાચ 5-10 મિનિટ અમે બેસવાના છીએ બધા. કોઈ ઈચ્છુકતા હશે ઉમેદવાર અને આવશે તો એનું ફોર્મ સ્વીકાર.